હવે વાત કરીશું Love Jehad પર પોલીસની લાઠી. Love Jehad એક એવું દૂષણ છે જે સમાજ નહીં પરંતુ દેશ માટે સંકટ છે. એમાંય ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી લવ જેહાદના કિસ્સાઓ વધી રહ્યા છે. વિધર્મીઓ સગીરા અને યુવતીઓને પ્રેમ જાળમાં ફસાવી તેમનું અપહરણ અને શોષણ કરાયાના અનેક બનાવ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે, જેમાં કચ્છ જાણે કે એપી સેન્ટર બની હોય તેવું લાગે છે. ત્યારે લવ જેહાદની જાળ પાથરી દીકરીઓને ફસાવતા દુશ્મનો પર ગુજરાત પોલીસે સકંજો કસ્યો છે.
ડ્રગ્સની તસ્કરી હોય કે મહિલાઓ વિરુદ્ધના ગુના, ગુજરાત પોલીસે હંમેશા સરાહનીય કામગીરી કરી છે. રાજ્યભરમાં લવ જેહાદના કિસ્સાઓ વધી રહ્યા છે. જે રીતે સરહદી જિલ્લામાંથી આવા બનાવો સામે આવી રહ્યા છે તેને જોઈને તો કચ્છ જાણે કે લવ જેહાદ જેવી ઘટનાઓનું એપી સેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. સરહદી જિલ્લામાં લવ જેહાદનું સંકટ, 7 મહિનામાં 26 દીકરીઓના અપહરણ, 1500 કિલોમીટર દૂરથી આરોપીઓને દબોચ્યા. દીકરીઓને દૂષણમાંથી બચાવવા મહામિશન. માહિતી અનુસાર છેલ્લા 7 મહિનામાં કચ્છના પશ્ચિમ ભાગથી પોક્સોના 21 ગુના નોંધાયા હતા. ભુજ, માંડવી, માધાપર જેવા શહેરોની અને મોટાભાગની હિન્દુ સગીરાઓ અપહરણ અને બળાત્કારનો ભોગ બની છે. પોલીસને 21માંથી 14 સગીરાઓને હેમખેમ બચાવી લેવામાં સફળતા મળી છે. તાજેતરમાં જ પોલીસને 6 કેસમાં સફળતા મળી. તમામ કેસમાં આરોપીઓએ સગીરાઓનું અપહરણ કરી બળાત્કારનો ભોગ બનાવી હતી. પશ્ચિમ કચ્છના 5 અને રાજસ્થાનના એક આરોપીને પકડીને પોલીસે મોટું ઓપરેશન પાર પાડ્યું છે.
છઠ્ઠા મહિનામાં પણ ગુના છે, પાંચમા મહિનાના પણ છે. એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં 5 આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફેન્સ હતો, એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે અને ભોગ બનનાર છે, બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
Love Jehad સામે પશ્ચિમ કચ્છ પોલીસની કડક કાર્યવાહી. સગીરાઓનું અપહરણ કરીને દુષ્કર્મ ગુજારનારા સકંજામાં. ભુજ, માંડવી, નખત્રાણા રાજસ્થાનમાંથી આરોપીઓની ધરપકડ. બિહારમાં પોલીસે 5 દિવસ ફેરિયાનો વેશ ધારણ કર્યો.
ઝુરાના જંગલમાં શિકારી બની પાર પાડ્યું ઓપરેશન. લવ જેહાદના દૂષણને અટકાવવા પશ્ચિમ કચ્છ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ તેજ કરી હતી. આ બધામાં ચોંકાવનારો કિસ્સો ભુજ નજીકના ગામનો છે. આ ઘટનામાં સગીરાને લલચાવી 2000 કિલોમીટર દૂર બિહારના ચંપારણ લઈ જવાઈ હતી. ત્યાંથી પોલીસે વેશપલટો કરી આરોપીને દબોચી લીધો. તમામ કેસની વાત કરીએ તો તારીખ 19 મે 2024, માંડવીની સગીરાને ભગાડી દુષ્કર્મની ફરિયાદ. બાગ ગામનો આરોપી રજાક સિદ્દીક સુમરા. રજાકને પકડી સગીરાને મુક્ત કરાવી. તારીખ 31 મે 2024, ભુજની સગીરાને ભગાડી દુષ્કર્મની ફરિયાદ. અબુબકર રમજુ સુમરા નામનો આરોપી. આરોપીને પકડી સગીરાને મુક્ત કરાવી. તારીખ 23 જૂન 2024, ભુજની સગીરાને ભગાડી દુષ્કર્મની ફરિયાદ. બખરિયાનો ઓસમાણ ગની સુલેમાન અભડા. આરોપીને પકડવા પોલીસે વેશ બદલ્યો. 5 દિવસ બિહારના ઝુરા જંગલમાં શિકારી બની રહ્યા. જંગલમાંથી આરોપીને પકડી સગીરાને મુક્ત કરાવી. તારીખ 23 જૂન 2024, ભુજની સગીરાને ભગાડી દુષ્કર્મની ફરિયાદ. સુખપરામાં રહેતો સલીમ અબ્દુલ જુણેજા. આરોપી પહેલા મુંબઈ, બાદમાં અજમેર, પછી બિહાર ગયો. આરોપી બિહારના પંચકોકડીમાં રોકાયો હતો. બિહારમાં પોલીસે વેશપલટો કરી ઓપરેશન પાર પાડ્યું. ફેરિયા, વેપારી, શાકભાજીવાળાનો વેશ ધારણ કર્યો. આરોપીને પકડી સગીરાને મુક્ત કરાવી. તારીખ 28 જૂન 2024, 20 વર્ષની યુવતીને ફસાવી ભગાડી ગયો. રાજસ્થાનના જુરહરા ગામનો આરોપી. આરોપી સોએબ ખુરશીદ મિરાશી. કચ્છમાં આરોપીએ લીધો હતો આશ્રય. સોએબને પકડી રાજસ્થાન પોલીસને સોંપાયો. નખત્રાણાના મહેન્દ્ર વિશ્રામ સીજુ નામના આરોપી. મહિલા યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી ગયા. કચ્છ પોલીસની ટીમોએ પીડિતાઓને મુક્ત કરાવી. આરોપીઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી, એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિસ્ગાઇઝ વેમાં, તાકી ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને, ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી અને એ લોકોને જે છે પકડી પાડવામાં આવ્યા છે. અને અત્યારે જે જે કેસ જે દાખલ થયેલા છે, જે આરોપીને પકડ્યા છે, એની લીગલ પ્રોસેસ ચાલુ છે.
આરોપીઓ કેવી રીતે ફસાવતા સગીરાઓને?
આટલા મોટા પ્રમાણમાં લવ જેહાદના કિસ્સાઓ બની રહ્યા હોવાથી પોલીસે આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે તપાસ કરી હતી. તેમાં બહાર આવ્યું છે કે સગીરાઓના અપહરણના કિસ્સામાં મોટા ભાગે સોશિયલ મીડિયાના માધ્યમથી પરિચય કેળવવામાં આવે છે. ત્યારબાદ ફોટા, નંબરની આપ લે, મોબાઈલ ફોનના રિચાર્જ કરી આપી સંબંધ વધારવામાં આવે છે. એ પછી આરોપીઓ સગીરા કે યુવતીઓ સાથે નિકટતા વધારી ફોટા પડાવે છે અને તે ફોટાના આધારે શારીરિક સંબંધ બાંધવા મજબૂર કરે છે. પીડિતાનું અપહરણ કરીને લઈ જાય છે. તો લવ જેહાદ અને દુષ્કર્મના કેસમાં સરકાર પણ કડક પગલાં લેવાના મૂડમાં છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું છે કે છેલ્લા 8 દિવસમાં જ 5 ગુનાઓમાં સજા આપવામાં આવી છે, તેમજ આવા જૂના કેસમાં પણ કામગીરી ચાલુ જ છે.
છેલ્લા 8 દિવસમાં માનનીય ન્યાયાધીશો તરફથી કુલ 5 ગુનાઓમાં 6 રેપિસ્ટોને 20-20 વર્ષની ગંભીર સજા આપવામાં આવી છે. એક સુરતમાં, એક બરોડામાં, એક અમદાવાદમાં અને 2 કચ્છ જિલ્લામાં. કુલ મળીને 5 પરિવારોને ન્યાય મળ્યા છે. 6 જેટલા ગુનેગારો જેલમાં બંધ છે. જૂના ગુનાઓ પર બી અમારી કામગીરી ચાલુ છે અને નવા જે ગુનાઓ બન્યા છે તેમાં બી આ જ પ્રકારે ગંભીરતાપૂર્વક એનું ફોલોઅપ ચાલુ છે.
આ